RAJKOT માં ક્રિકેટ ફીવર છવાયેલો છે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી T20 match RAJKOT માં રમાશે. 28 જાન્યુઆરીએ ત્રીજી T20 match છે અને બંને દેશની ટીમ આજે સાંજે RAJKOT આવી જશે. આવતીકાલે પ્રેક્ટિસ શરૂ થશે. RAJKOT ની સયાજી હોટલમાં ટીમ ઇન્ડિયા રોકાશે, જેના આગમનને લઈ હોટલ મેનેજમેન્ટ તરફથી તૈયારી થઈ ગઈ છે. ઢોલ અને ગરબાના તાલે સ્વાગત થશે. ટીમ ઇન્ડિયાને રાત્રે ડિનરમાં ગુજરાતી તેમજ કાઠિયાવાડી ભોજન પીરસાશે.
Traditional welcome with red carpet કરવાના છીએ અને આ વખતે અલગથી જે કરવાના છે એ છે આપણે એમનું ઢોલથી welcome કરવાના. સૌ પ્રથમ બુફે બ્રેકફાસ્ટ રાખેલો છે, પ્લસ કાઠિયાવાડી સ્ટાઇલથી આપણે ગાંઠિયા, જલેબી અને થેપલા વગેરે એમના માટે આપણે સર્વ કરવાના છીએ. લંચની વાત કરું તો લંચમાં આપ સૌને ખ્યાલ જ છે કે આપણી જે સયાજી હોટલ RAJKOTની ફેમસ ગુજરાતી થાળી છે એ આપણે એમને સર્વ કરવાના છીએ. અને ડિનરની વાત કરું તો ડિનર માટે આપણે બફે ડિનર તો છે જ, એ ઉપરાંત અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો આપણે રોટલો, આપણે ચણાનું શાક અને એ રીતે આપણે પ્લાન, ઓળો, એ બધું પ્લાન કરીને રાખેલું છે.